આપનું સ્વાગત છે. નમસ્કાર. ભગવાન વિષ્ણુ કહે છે કે ગાયના કયા શ્રાપના કારણે આજે પણ મહિલાઓ ઘણું દુઃખ ભોગવી રહી છે. શ્રી હરિ કહે છે કે હે નારદ, ગાય ભલે બેજુબાન પ્રાણી છે, પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિ સારી રીતે સમજે છે. મિત્રો, ગાય માતા એ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે તેના વિશે આદિત્ય કથામાં જણાવવા જઈ રહ્યા છે. ભગવાન વિષ્ણુ કહે છે કે જે કોઈ આ વાર્તાને પૂરા દિલથી અને એકાગ્ર મન થઈને સાંભળશે તેના અનેક પાપો માફ થશે અને તે સ્ત્રી હોય કે પુરુષ હોય, મોક્ષની તરફ આગળ વધશે. એક દિવસ નારદજી નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠમાં આવે છે, ત્યારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ શેષનાગની સૈયા પર વિશ્રામ કરી રહ્યા હોય છે. નારદ મુનિએ ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા અને કહ્યું કે હે ભગવાન, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. હું તમારી પાસે આ સમસ્યાનો ઉકેલ જાણવા આવ્યો છું. ત્યારે શ્રી હરિ હસ્યા અને બોલ્યા કે હે વત્સ નારદ, તમારું સ્વાગત છે. તમે કોઈ પણ સંકોચ વિના તમારા બધા પ્રશ્નો પૂછી શકો છો. હું ચોક્કસપણે આ પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે દેવર્ષિ કહે છે કે હે પ્રભુ, તમે જગતના પાલનહાર અને સૃષ્ટિના સર્જક છો. તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અનેક જીવોનું સર્જન કર્યું છે, પરંતુ આજે હું ઈચ્છું છું કે શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે મારે જાણવું છે. મારો પહેલો પ્રશ્ન છે કે ગાય માતાએ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે? મારો બીજો પ્રશ્ન છે કે મનુષ્ય માટે એવી કઈ વસ્તુઓ છે જે ગાયને ખવડાવવાથી પુણ્ય કે પાપ મળે છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે ગાય એક પવિત્ર પ્રાણી હોવા છતાં તેને ખરાબ ખોરાક કેમ ખાવો પડે છે? ત્યારે ભગવાન શ્રી હરિ હસતા હસતા કહે છે કે હે મુનીશ્વર, તમે સમસ્ત માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યા છે. ગાયને ગાય માતા તરીકે પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં 33 કોટી દેવી દેવતાઓ વસે છે અને પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ પ્રાણી ગાય માતા છે, જેની ઉત્પત્તિ સમુદ્ર મંથન વખતે દેવી લક્ષ્મી સાથે થઈ હતી. હું તમારા પ્રશ્નોના જવાબ આ એક પવિત્ર વાર્તા દ્વારા આપવા માગું છું અને જે કોઈ પણ વ્યક્તિ આ કથા ધ્યાનથી સાંભળશે તેના 32 પાપ હું માફ કરીશ અને મૃત્યુ પછી તે વ્યક્તિ શ્રી કૃષ્ણના આશીર્વાદથી ધન્ય થશે અને તે વ્યક્તિનું જીવન મોક્ષની તરફ આગળ વધશે. ત્યારે નારદજી કહે છે કે હે પ્રભુ, આ પવિત્ર કથા હું ધ્યાનથી સાંભળીશ અને તેનો આ જગતના માનવના કલ્યાણ માટે હું પ્રચાર જરૂર કરીશ. તો હે પ્રભુ, તમે મને આ કથા વાર્તા કહી ધન્ય બનાવો. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, એક સમયે યૈષ્યા દેશમાં એક ખેડૂત હતો જેનું નામ જ્ઞાન હતું અને તેની ગાયનું નામ નંદિની હતું. જ્ઞાન દરરોજ તેની ગાયને ચરવા માટે ખેતરમાં લઈ જતો. આ નંદિનીની રોજે રોજ સેવા કરતો. નંદિની પણ તેના માલિક જ્ઞાન સાથે ખૂબ જ લગાવ રાખતી હતી અને તેનું એક વાછરડું પણ હતું. તે હંમેશા તેની સાથે રહેતું હતું. તેઓ બંને એકબીજા સાથે પ્રેમથી વ્યવહાર કરે છે. તેમજ ઘણા વર્ષો સુધી જ્ઞાન તેની ગાય નંદિનીની સેવા કરતો રહ્યો અને નંદિનીએ પણ જ્ઞાન અને તેના પરિવારને ભરપૂર દૂધ આપીને પોષણ કર્યું. જ્ઞાન આ ગાયનું દૂધ વેચીને તેના પરિવારનું ભરણ પોષણ કરતો રહ્યો. ત્યારબાદ થોડા દિવસો પછી જ્ઞાનના લગ્ન એક ખેડૂતની દીકરી શાલિની સાથે થયા. શાલિની દેખાવમાં સુંદર હતી, પણ તે એક લોભી અને ક્રૂર સ્ત્રી હતી. જે દિવસે તેના લગ્ન કરીને જ્ઞાનના ઘરે આવી ત્યારથી તેણે જ્ઞાનની તેની તમામ માંગણીઓ પૂરી કરવાની હઠ લેવાનું શરૂ કર્યું અને હંમેશા જ્ઞાનને જેમ તેમ બોલતી, અપશબ્દો બોલવા લાગી તેમજ તેની સાથે દુર્વ્યવહાર કરતી હતી. તે દરરોજ સવારે મોડેથી જાગતી હતી અને મોડા સુધી ભોજન રાંધતી હતી અને બચેલો વાસી ખોરાક ગાયને ખવડાવતી હતી. મિત્રો, ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, પછી એક દિવસ શાલિની જ્ઞાનને પોતાના માટે કેટલાક ઘરેણાં ખરીદવા માટે સમજાવે છે અને કહે છે કે સાંભળો છો, આપણે આ ગાયના વાછરડાને વેચી દઈએ, કેમ કે આ વાછરડાની જરૂર નથી. જ્યારે જ્ઞાને તેને ના પાડી ત્યારે જ્ઞાન સાથે તે જોર જોરથી ઝઘડો કરવા લાગી અને બિચારા જ્ઞાને તેની જીદથી નિરાશ થઈને તેની ઈચ્છા ન હોવા છતાં ગાયનું વાછરડું વેચી નાખ્યું. આ કારણે નંદિની ગાય અને જ્ઞાન બંને ખૂબ જ દુઃખી થઈ ગયા અને એકબીજાને જોતા રહ્યા. થોડા દિવસો પછી જ્ઞાનની ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું. શાલિનીએ તેના ઘરની બહાર કાઢી મૂકી અને તેને ઘરે આવતા રોકવા માટે ઘણા અપશબ્દો ઉપયોગ કર્યો. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, ગાય ભલે બેજુબાન પ્રાણી છે, પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિ સારી રીતે સમજે છે અને પછી તે ત્યાંથી ચાલી જાય છે. નંદિનીએ ગામની નજીકના જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. થોડા દિવસ પછી ગાય ગર્ભવતી થઈ અને તે એ જ જંગલમાં પોતાનું જીવન જીવવા લાગી અને થોડા મહિના વીતી ગયા પછી જ્ઞાનની ગાય નંદિનીએ વિચાર્યું કે જ્યારે તેને સંતાન થશે ત્યારે જ્ઞાન અને તેની પત્ની શાલિની કદાચ મને ફરીથી તેમના ઘરે પરત લઈ જશે. તેથી તે જ્ઞાનના ખેતરમાં ગઈ અને એક બીજા વાછરડાને જન્મ આપ્યો. બીજા દિવસે જ્યારે શાલિની ખેતરમાં આવી ત્યારે તેને જોયું કે નંદિની ગાયે તેના જ ખેતરમાં વાછરડાને જન્મ આપ્યો હતો.
ત્યારબાદ શાલિનીએ ફરીથી મનમાં તે ખરાબ વિચાર આવ્યો અને હવે મારે તેનું વાછરડું વેચીને પૈસા કમાઈ લેવા છે અને આપણું કુટુંબ દૂધથી સુખી જીવન જીવશે. આવું જ તે નંદિનીના નવજાત બાળક વિશે વિચારી રહી હતી ત્યારે નંદિનીના લોહીથી જન્મેલું વાછરડું જમીન પર ધીમે ધીમે સરકવા લાગ્યું, જેના કારણે જમીન પર પડેલા કાંકરાના કારણે તેના શરીર પર નાના નાના ઘા દેખાવા લાગ્યા. નંદિની ગાય તેના નવજાત બાળકની આવી હાલત જોઈને ખૂબ જ અસ્વસ્થતા અનુભવવા લાગી અને તે કંઈ કરી શકતી ન હોવાથી વેદનાથી તેના બાળક તરફ જોવા લાગી. તેને આજુબાજુ જોયું પણ કોઈ હતું નહીં, પરંતુ જ્યારે તેને શાલિનીને પોતાની તરફ આવતી જોઈ ત્યારે તેને બૂમ પાડી અને કહ્યું કે હે દેવી, મારા નવજાત બાળક પર કૃપા કરો અને તેના નાજુક શરીરને આ પીડામાંથી મુક્ત કરો. જમીન પર પડેલા કાંકરાથી તેને પીડા થઈ રહી છે. જ્યારે શાલિનીએ ગાયના વાછરડા તરફ જોયું તો તે દુર્ગંધ મારતા લોહીમાં પડેલી તેની માતા તરફ સરકી રહી હતી. ત્યારે ગાયના વાછરડાની આવી હાલત જોઈને શાલિનીને આંચકો લાગ્યો અને તેના પર દયા આવવાની જગ્યાએ તેને ગુસ્સો આવવા લાગ્યો અને ગાયના વાછરડાને ઉપાડતી વખતે તેને કહ્યું કે હું તમારા આવા દુર્ગંધયુક્ત વાછરડાને શા માટે સ્પર્શ કરું? ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, ગાય તે શાલિનીને ખૂબ આજીજી કરવા લાગી, રડતી રહી અને તેના હૃદયના ઊંડાણથી તેને આજીજી કરવા લાગી, પરંતુ શાલિનીના ક્રૂર સ્વભાવને કારણે તે ગાયના વાછરડાને સ્પર્શ ન કર્યો અને ત્યાંથી જતી રહી. ગાય તેને વારંવાર આજીજી કરતી રહી, પરંતુ શાલિનીએ તેની વાત પર ધ્યાન ન આપ્યું. પછી ગાયે ભગવાનને પ્રાર્થના કરી અને કહ્યું કે હે ભગવાન, તમે મારા નિર્દોષ નિષ્પાપ વાછરડાને આટલી જીવલેણ સજા કેમ આપો છો? અમે પ્રાણીઓએ એવું કયું મહાપાપ કર્યું છે જેના કારણે અમારે આ અમારા બાળકોને આવી યાતના ભોગવવી પડે છે? ગાયની આવી કરુણ પુકાર સાંભળીને શ્રી કૃષ્ણ સ્વયં ત્યાં આવ્યા અને ગાય સહિત તમામ જીવોને આશીર્વાદ આપ્યા અને જેવા તેમના બાળકો જન્મ લેશે આ પછી તેઓ તરત જ ચાલવા લાગશે, જેના કારણે તેઓ પોતાની માતાની આસપાસ રહી શકશે. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, પછી શ્રી કૃષ્ણએ આશીર્વાદ આપીને ત્યાંથી અંતર ધ્યાન થયા. પરંતુ થોડીવાર પછી જ્યારે શાલિની તેને જોવા માટે ગાય પાસે પાછી આવી ત્યારે તેની તેની આંખો પર વિશ્વાસ ન થયો. વાછરડું પોતાની મેળે જ ઊભું હતું એટલે શાલિનીએ વાછરડાને હળવો ધક્કો માર્યો અને તે જમીન પર પડી ગયું. જ્યારે ગાયને શાલિનીનું આ ઘૃણાસ્પદ કૃત્ય જોઈને તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે આખી દુનિયા, દેવદેવતાઓ, અગ્નિ, વાયુ, આકાશ, પાણી અને વૃક્ષોને સાક્ષી માનીને શાલિનીને શ્રાપ આપ્યો અને કહ્યું કે હે દુષ્ટ સ્ત્રી, આજે તે તારી ક્રૂરતાથી બધી જ હદો વટાવી દીધી છે. આજે આખી દુનિયાને સાક્ષી માનીને હું તને અને સમગ્ર માનવ જાતને શ્રાપ આપું છું કે જ્યારે પણ તારું બાળક જન્મશે ત્યારે તેને ચાલવા માટે ટેકાની જરૂર પડશે અને તેમને ચાલવા માટે એક વર્ષનો સમય લાગશે. દરેક ભક્ત જે આ વાર્તા સાંભળી રહ્યા છે તેના ઘરમાં કોઈ મુશ્કેલી ના આવે અને આખો પરિવાર સુખ શાંતિથી વ્યાપન કરે અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તેમના પર રહે. જે પણ ભક્ત સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખશે તેની બધી જ મનોકામના પૂર્ણ થશે. ભગવાન શ્રી હરિ પૂરી કરશે. ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, તમારા પ્રથમ પ્રશ્નનો જવાબ આ નંદિની ગાયના શ્રાપના કારણે બાળકને યોગ્ય રીતે ચાલવામાં એક વર્ષ જેટલો સમય લાગે છે. સતયુગમાં બાળકનો જન્મ સ્થાને સાથે જ ચાલતું હતું. હે નારદ, જ્યારે શાલિની સાંજે પોતાના ઘરે પરત ફરી રહી હતી ત્યારે આ ગાયના શ્રાપના કારણે તોફાન વરસવા લાગ્યું અને જોરદાર વીજળી આવી અને ગર્જના કરવા લાગી. ભારે વરસાદને કારણે શાલિની એક ઝાડ પર નીચે સહારો લેવા ઊભી રહી, પણ ભાગ્યના ખેલથી તે જ ઝાડ પર વીજળી પડવાથી શાલિનીનું મૃત્યુ થયું. યમદૂતે શાલિનીનો આત્મા લીધો અને તેને ધર્મરાજના દરબારમાં રજૂ કર્યો અને ચિત્રગુપ્તે જ્યારે તે સ્ત્રીનો હિસાબ જોયો તો બધા આશ્ચર્ય પડી ગયા. યમરાજે શાલિનીના ગુનાઓ જાણવા માંગ્યા ત્યારે ચિત્રગુપ્તે કહ્યું કે મહારાજ, આ મહિલાએ ક્યારેય તેના પતિનું સન્માન નથી કર્યું. તે હંમેશા મોડે સુધી જાગે છે અને નગ્ન થઈને સ્નાન કરે છે અને આ મહિલાએ તેના આખા જીવનમાં ક્યારેય પૂજા નથી કરી. તેના પાપોને ગણવા માટે આપણને આખો દિવસ લાગશે અને તેને જે સૌથી મોટું પાપ કર્યું છે તે એ છે કે તે ગાયને દરરોજ વાસી અને સડેલો તેમજ પડી રહેલો ખોરાક ખવડાવ્યો છે. ગાય એ સર્વશ્રેષ્ઠ પ્રાણી છે, તો પણ ગાય માતાને જૂઠો અને ખરાબ ખોરાક કેમ ખાવો પડે છે? આ વાત સત્યયુગના સમયની છે, જ્યારે શિવજી અને માતા પાર્વતીજી સમુદ્ર કિનારે વિહાર કરવા ગયા ત્યારે શિવજીએ મસ્તી તોફાન કરવાનું વિચાર્યું. તેણે પાર્વતીને કહ્યું કે હે દેવી, મને અચાનક કોઈ અગત્યનું કામ આવી ગયું છે, મારે જવું જોઈએ. હું મારું કામ પૂરું કરીને પાછો આવીશ, ત્યાં સુધી તમે અહીં મારી રાહ જુઓ.
હકીકતમાં શિવજી માતા પાર્વતીને હેરાન કરવા માંગતા હતા. શિવજીની વાત સાંભળીને દેવી પાર્વતી એકલા કિનારે બેસી ગયા અને તેમની રાહ જોવા લાગ્યા. સાંજ થઈ અને તે દિવસે શિવરાત્રિ હતી અને જ્યારે શિવજી રાત સુધી પાછા ન આવ્યા ત્યારે માતા પાર્વતીએ કિનારે રેતીનું શિવલિંગ બનાવ્યું અને નજીકમાં ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે શિવજીની આખી રાત પાણી વિના નિર્જળા વ્રત ઉપવાસ કર્યા. શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા. સવારે પાર્વતીએ શિવલિંગ અને પૂજન સામગ્રીને સમુદ્રમાં વિસર્જન કર્યું. થોડીવાર પછી શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, તમે ગઈકાલે શિવરાત્રિ ઉજવી હતી, પરંતુ મારી પૂજા તમે નથી કરી. ત્યારે પાર્વતીએ કહ્યું કે તેણીએ પૂજા કરી હતી અને સામગ્રીને સમુદ્રમાં ડૂબાડી હતી. શિવજી હજુ પણ પાર્વતી સાથે વધુ મજાક કરવા માંગતા હતા. તેણે કહ્યું કે પાર્વતીજી, મને પૂજાની કોઈ નિશાની દેખાતી નથી. જો તમે પૂજા કરી હોય તો સાબિતી આપો. ત્યારે માતા પાર્વતીજી સમજી ગયા કે ભગવાન શિવ જાણી જોઈને તેને ત્રાસ આપી રહ્યા છે, કારણ કે જે વિશ્વની દરેક ઘટનાઓનો સાક્ષી છે તેમને પુરાવાની શું જરૂર છે? દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા. શિવજીની વાત સાંભળીને માતા પાર્વતીએ ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઊભેલી જોઈ. તેને શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે. હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી. શિવજીએ ગાયને પૂછ્યું કે શું પાર્વતીએ પૂજા કરી છે? ત્યારે તે ગાયે ના કહ્યું. શિવજીએ કહ્યું કે પાર્વતીજી, તું જુઠ્ઠું બોલે છે, ગાય તો ના પાડે છે અને નામાં માથું હલાવ્યું છે. તમે મને સાક્ષી આપો. ત્યારે પાર્વતી શિવજી સામે પોતાને જુઠ્ઠું સાબિત કરવાનું સહન ન કરી શક્યા અને ગુસ્સામાં તેણે તે જ ક્ષણે ગાયને શ્રાપ આપ્યો. માતા પાર્વતીએ શ્રાપ આપ્યો અને કહ્યું કે તમે દિવ્ય રીતે જન્મ્યા છો, તમે જગતના કલ્યાણ માટે પ્રગટ થયા છો, એટલે લોકહિત માટે તમારા ગુણ એવા જ રહેશે. તમે જે મુખ દ્વારા જુઠ્ઠું બોલ્યા છો તો જુઠ્ઠું બોલવાની સજા ભોગવવી પડશે. અને માતા પાર્વતી કહે છે કે હવેથી જુઠ્ઠું જ તમારો આહાર બનશે. આવું ખોટું બોલવાથી ગાય માતાને સજા થશે. ત્યારે ગાય તે ક્રોધનો શિકાર બની અને આજ સુધી તેની વંશજોને સારું ભોજન મળવા છતાં ખરાબ ખાવા માટે મજબૂર છે. અને જે વ્યક્તિ ગાય માતાને વાસી ખોરાક આપે છે તેઓ પણ પાપના ભાગીદાર બને છે. શ્રી હરિ કહે છે કે હે નારદ, હવે હું તમને ગાય વિશે અગત્યની માહિતી આપું છું. ઘણીવાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે દરેક પ્રકારના વ્રત, પૂજન, અર્ચના કરે છે, પરંતુ એક ગાયને કેટલીક વસ્તુઓ ભૂલથી પણ ન ખવડાવવી જોઈએ. દ્વાર પર આવેલી ગાય માતાને ક્યારેય પણ રોટલી ખવડાવ્યા વિના પાછી ન મોકલો. ગાય માતાને રોટલી અને તાજું લીલું ઘાસ ખવડાવવું જોઈએ. દરરોજ આપણે પહેલી રોટલી ગાય માતા માટે બનાવીએ છીએ, તેથી તે રોટલી હંમેશા ગાયને પ્રેમથી ખવડાવવી જોઈએ. આમ કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે. માતા ગાયને વાસી અને સડેલું ભોજન ક્યારેય ખવડાવવું ન જોઈએ. જ્યારે તે ભૂખી હોય ત્યારે ગાય માતાને તે ખોરાક મજબૂરીમાં ખાય છે, પરંતુ તે વિપરીત અસરો થાય છે. તેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે. ગાય માતાને એક શાકાહારી પ્રાણી છે, આથી જ આપણે ગાયને બળજબરીથી માંસાહારી ખોરાક ખવડાવવાનો ક્યારેય પ્રયાસ ન કરવો જોઈએ. આવું કરવું મહાપાપ સમાન છે. આપની કુંડળીમાં જો ખામી છે, જેના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો ગાય માતાને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાય કરી શકો છો. જેમ કે જો જન્મ કુંડળીમાં ચંદ્ર દોષ હોય તો રોટલી પર સફેદ માખણ, મીઠું અથવા ઘી લગાવીને ગાયને ખવડાવો. જો કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવો તે સમયે લોટમાં થોડા કાળા તલ ભેળવીને રોટલી બનાવો અને પછી તે તાજી રોટલી ગાયને ખવડાવો. શનિવાર અથવા અમાસ્યાના દિવસે ગાય માતાને ખવડાવો. તેમજ જો મંગળવાર તથા ગુરુદોષ હોય તો રોટલી પર હળદર લગાવીને ખવડાવવી જોઈએ. આ ઉપાય કરવાથી અનેક ગણા સર્વે પાપોનો નાશ થાય છે. અને દર શનિવારે અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો. તેનાથી શનિદોષ ઓછો થાય છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને આરોગ્યપ્રદ તત્વો હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. સાથે જ ગૌમૂત્રનો છંટકાવ કરવાથી વાતાવરણમાં પવિત્રતા અને સકારાત્મકતા જળવાઈ રહે છે. તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વાસ્થ્ય રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનો. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.